ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના આદરણીયા ગામમાંથી ગેરકાયદેસર ચાઇનીઝ દોરીના ટેલર નંગ 192, કિંમત રૂપિયા 19,200ના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સુરેન્દ્રનગર. આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવતો હોય, જિલ્લા પોલીસ દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ ખાસ એક્શન પ્લાન તૈયાર કરી હ્યુમન સોર્સની મદદથી વધુમાં વધુ આવા પ્રકારના ગુનાહો શોધી કાઢવા જિલ્લા પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ચેકિંગ કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન હકીકત મળેલ કે આદરણીયા ગામની અંદરથી એક ઇસમ ગેરકાયદેસર ચાઇનીઝ દોરીના બોક્સ લઈને ઊભો છે તેવી ચોક્કસ બાતમી રાહે હકીકત મળેલ હોય, જે હકીકત જગ્યાએ રેડ કરતા ત્યાં આરોપીઓના કબજામાંથી ગેરકાયદેસર પ્લાની ચાઇનીઝ દોરીના ટેલર નંગ 192, કિંમત રૂપિયા 19,200ની ગેરકાયદેસર મુદ્દામાલ મળી આવેલ, જેથી મજકૂર ઈસમોએ સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરેલ હોય, મજકૂર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.